મધરાત થતા ધ્યાનમાં આવ્યા. તેમના સાસુમાને ઊંઘાડી દીધા. એને વહુ પાસેથી બાળક લઈને લોપ થઈ ગયા. સવાર થતા સાસુની આંખમાં ઉઘાડી, તેમને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. સાસુ તો વહુને ગમે તેવા શબ્દો બોલવા લાગી. ધીરે ધીરે આ વાત રાજાને કાને પડી. તેમને આ વાત પાસે તપાસ કરવાનું વિચાર્યું. ચોથી વાર વહુએ ફરી દીકરાને જન્મ આપ્યો. ચોથી માએ તરત જ રાજાને ખબર આપતા રાજા પોતે ખુલ્લી તલવાર લઈને ઘોડે પાસે ચોરી કરવા બેઠા. મધરાત થતા ત્રીજામાં આવ્યા. દર વખતની જેમ ત્રીજામાં પણ રાજાને ઊંઘાડી દીધો અને બાળકને લઈને લોપ થઈ ગયા. વહુ બિચારી શરત પ્રમાણે માતાજીને છોકરો આપી દીધો. સવાર થતા રાજાએ ઉઠીને ઘોડિયામાં જોયું તો છોકરો ન મળે. રાજા પણ અચંબામાં મુકાઈ ગયા. સાસુમાં તો માથું ને બે બે કૂટવા માંડ્યા. એને કહેવા લાગ્યા, રાડ ચુડેલ, તું મારા ચાર ચાર દીકરા થઈ ગઈ, તોય હજુ ધરાતે નથી. આમ કહેતા કહેતા વહુને મારવા લાગ્યા. પણ વહુ બિચારી શું બોલે, તો તો મૂંગી જ રહી. પાંચમી વાર વહુને દીકરો રહ્યા, દિવસો રહ્યા. આ વખતે વહુએ દીકરીને જન્મ આપ્યો. સવાર થતા સાસુમાએ જોયું તો દીકરી જીવતી રહી, દીકરીને કોઈ લઈ ગયું નહીં. એટલે વહુએ કહ્યું, બા, મારા ગોરાણી જમાડવી છે, આજે મારું વ્રત પૂરું થયું છે. સાસુ તો રાતી પીળી થઈ ગઈ અને બોલી, તને ફાવે તેમ કર, મને કાંઈ પૂછીશ નહીં. વહુ તો સવારે નાહી ધોઈ દેરામાં ગઈ. ચારે દીવાને ચાંદલા કર્યા. બોલી, એ વ્રતમાં, જીવરતમાં, જયામાં, વિજયમાં, ચારે બહેનો મારા ત્યાં ગોરાણી થઈને આવો જમવા પધારજો. સાંજ થતાં જ્યારે માતાજી જમવા પધાર્યા, માતાજી જમવા બેઠા ત્યાં તો ગોયડામાં પેલી છોકરી રડી. એટલે માતાજીએ પૂછ્યું, દીકરી તું કેમ રડે છે? તો સોને બે બે ભાઈને, મારે એકે ભાઈ નહીં. અરે બેટી જો, તારે તો ચાર ચાર ભાઈ છે, જો આ રહ્યા. આમ કહી ચારે માતાજીએ એક એક ભાઈ પાછો આપ્યો ને સોને દીર્ઘાયુના આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાસુ તો આ જોઈને અચરજ પામી. તે પોતાની વહુને ડાકણ માનતી હતી, પરંતુ આ બધું માતાજીનું કામ હતું. સાસુમાં વહુની માફી માંગી. વહુ તો ચારે દીકરા જોઈ રાજી રાજી થઈ ગઈ. વહુએ પોતાના પતિને બચાવવા માટે ચાર ચાર દીકરાનો ભોગ આપેલો. આજે માતાજીની કૃપાથી તને ચાર ચાર દીકરા પાછા મળ્યા. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ. વહુના વખાણ થવા માંડ્યા. હે વ્રતમાં, જીવતમાં, જયમાં, વિજયમાં, તમે જેવા નાનપણને વહુને ફળ્યા તેવા તમે વ્રત કરનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલે એ વ્રત માતની જય, જીવરત માતની જય, જયા માતની જય, વિજયા માતની જય.
લાલાજીનો હિંડોળો. લે તો ભાઈ આગળ જા. મિત્રો, ઓલી બાજુ પૂજા થાય છે એવરેજ જીવરતની અને આ બાજુ સત્સંગ થાય છે. આજે સત્સંગની બેનું છે. આ બધી સવારની જ બેનું છે, બપોરની નથી.
સભામાં ચીર લૂંટાયા ત્યારે મળ્યા ભગવાન.
ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં આવી.
આજ ઉતારવા આવી રહું. હા, સવારમાં ન મેળ ખાય મારી, બપોર પછી જવાય.
અવતારમાં રાધે શ્યામના દર્શન ક્યારે થાય?
અવતારમાં રાધે શ્યામના દર્શન ક્યારે થાય?
આજે મિત્રો હું ગોપેશ્વર મહાદેવ મંદિર આવી છું અને પબ્લિક બધી અહીંયા બહુ સરસ છે, જાજી પબ્લિક છે. અને માતાજીના ગુણલા એક બાજુ ગવાય છે અને એક બાજુ પૂજન થઈ રહ્યું છે. આ ગોરદાદા છે એ તો તમને ખબર જ છે.
બેનું, તમે આ શેનું વ્રત કરી રહ્યા છો? જયા જીવંતિકા માનું. આજે જીવંતિકા માની. ઓકે. અને આ વ્રત તમે શું કામ કરો છો?
ઘરમાં સુખ સમૃદ્ધિ માટે, પતિની આયુષ માટે, છોકરાઓ સાથે, બાળકોની રક્ષા માટે.
તમને કદાચ ખ્યાલ નહીં હોય, આ હું રોજ આવું છું, બપોર પછી આવું છું, સત્સંગમાં આવું છું. એટલે અમારા એક બેન છે, સત્સંગવાળા બેન, એટલે મને કીધું કે મને ખબર નહોતી કે સવારે આવી રીતે થાય છે, એટલે એને મને બોલાવા આવ્યા સ્પેશિયલ કે તમે આવો અને ઉતારો.
હા.
એટલે સરસ સરસ, ખૂબ ખૂબ આભાર. ચલો મિત્રો, મારી ચેનલ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.